પ્રશ્ન બેનો અ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તરો લખો. ફાફડા થોર કયા પ્રદેશમાં ઉગતી વનસ્પતિ છે? તો કે રણ. રણમાં ઉંદર અને સાપ ગરમીથી બચવા શું કરે છે? તો કે રણમાં ઉંદર અને સાપ ગરમીથી બચવા જમીનની અંદર જતા રહે છે. દેડકો પાણીમાં તરી શકે તે માટે તેના પગની રચના કેવી હોય છે? દેડકો પાણીમાં તરી શકે તે માટે તેના પગની રચના આંગળીઓની ચામડી સાથે જોડાયેલી હોય છે. જલીય વનસ્પતિના પ્રકાંડ કેવા હોય છે? જલીય વનસ્પતિના પ્રકાંડ તંતુમૂળ હોય છે તથા લાંબા અને પોલા હોય છે. રણની વનસ્પતિના પર્ણો કેવા હોય છે? રણની વનસ્પતિના પર્ણો નાના અને ઓછા હોય છે. અળસિયાનું શ્વસન અંગ કયું છે? અળસિયાનું શ્વસન અંગ ચામડી છે. માછલી શ્વસન માટે ઓક્સિજન ક્યાંથી લે છે? માછલી શ્વસન માટે ઓક્સિજન ચૂઈ દ્વારા લે છે. ચાલો પ્રકરણ સાતના પ્રશ્નો જોઈએ. શાળાના રમતના મેદાનની લંબાઈ કયા એકમોમાં મપાય છે? તો કે મીટર. કંપાસ બોક્સની માપપટ્ટીની લંબાઈ સેમી. અવાજની ઝડપ કરતાં વધુ ઝડપે ઉડતા વિમાનોને શું કહે છે? સુપરસોનિક વિમાનો. ઘડિયાળના કાંટા કયા પ્રકારની ગતિ કરે છે? વર્તુળાકાર. ચાલો હવે પ્રકરણ આઠના પ્રશ્નો જોઈએ. પ્રકાશનું સૌથી મહત્વનું કુદરતી ઉદ્ગમ સ્થાન કયું છે? તો કે પ્રકાશનું સૌથી મહત્વનું કુદરતી ઉદ્ગમ સ્થાન સૂર્ય છે. પ્રકાશના પ્રસરણનો માર્ગ કેવો હોય છે? પ્રકાશના પ્રસરણનો માર્ગ સુરેખ હોય છે. કેવા પદાર્થનો પડછાયો પડી શકે નહીં? તો કે પારદર્શક પદાર્થનો પડછાયો પડી શકે નહીં. વસ્તુ ક્યારે દેખાય છે? જ્યારે પ્રકાશ પરાવર્તન પામી આંખમાં પ્રવેશે છે ત્યારે વસ્તુ દેખાય છે. પ્રકાશ ક્યારે અવરોધાય છે? તો કે પ્રકાશ માર્ગમાં જ્યારે અપારદર્શક વસ્તુ આવતા અવરોધાય છે. પ્રકાશના માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ મૂકવામાં આવે તો શું થાય? પ્રકાશના માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ મૂકવામાં આવે તો પડછાયો રચાય. શાના વડે વસ્તુનું આભાસી ચત્તું અને વસ્તુના જેવડું જ પ્રતિબિંબ મેળવી શકાય છે? તો કે સમતલ અરીસા વડે વસ્તુનું આભાસી ચત્તું અને વસ્તુના જેવડું જ પ્રતિબિંબ મેળવી શકાય છે. ચાલો હવે પ્રકરણ નવના જોઈએ. વિદ્યુત કોષનો સિદ્ધાંત શું છે? તો વિદ્યુત કોષનો સિદ્ધાંત રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરનો છે. વિદ્યુત કોષને કેટલા ટર્મિનસ હોય છે? બે, ઋણ અને ધન. વિદ્યુત કોષ ક્યારે વીજળી આપતો બંધ થઈ જાય? તો કે જ્યારે તેમાં આવેલ રાસાયણિક પદાર્થ વપરાઈ જાય ત્યારે તે વીજળી આપતો બંધ થઈ જાય છે. વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહની દિશા કઈ તરફ હોય છે? વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહની દિશા ધનથી ઋણ હોય છે. ટોર્ચના બલ્બને શામાંથી વીજળી મળે છે? ટોર્ચના બલ્બને વિદ્યુત કોષમાંથી વીજળી મળે છે. ટોર્ચ ચાલુ કરતા તેના બલ્બનો કયો ભાગ પ્રકાશિત થાય છે? ટોર્ચ ચાલુ કરતા ફિલામેન્ટ પ્રકાશિત થાય છે. બલ્બ એટલે કે ફ્યુઝ ઉડી ગયો હોય એમ શાના ઉપરથી કહી શકાય? બલ્બની અંદરનો ફિલામેન્ટ તૂટવાથી ફ્યુઝ ઉડી ગયો એમ કહી શકાય.
ચાલો, એના પછી પ્રકરણ દસના પ્રશ્નો જોઈએ. ચુંબક વડે કઈ કઈ ધાતુ આકર્ષાય છે? ચુંબક વડે લોખંડ, કોબાલ્ટ અને નિકલ ધાતુ આકર્ષાય છે. દરેક ચુંબકને કેટલા ચુંબકીય ધ્રુવો હોય છે?
આવી
બે. ગજિયા ચુંબકનું અસરકારક ચુંબકત્વ કયા ભાગમાં વધુ જોવા મળે છે? ગજિયા ચુંબકનું અસરકારક ચુંબકત્વ તેના બંને છેડા પર વધુ જોવા મળે છે. બે ચુંબકો વચ્ચે આકર્ષણ ક્યારે થાય છે? તો કે જ્યારે અસમાન ધ્રુવો નજીક લાવતા બે ચુંબકો વચ્ચે આકર્ષણ થાય છે. અજાણ્યા સ્થળે દિશા જાણવા માટે કયું સાધન વપરાય છે? અજાણ્યા સ્થળે દિશા જાણવા માટે હોકા યંત્ર વપરાય છે. ચુંબકના સમાન ધ્રુવો કોને કહેવાય? તો કે બે ચુંબકના એક જ પ્રકારના ધ્રુવને તેના સમાન ધ્રુવ કહી શકાય. હોકા યંત્રમાં કયા આકારનું ચુંબક વપરાય છે? તો કે હોકા યંત્રમાં સોયાકાર ચુંબક વપરાય છે. ચાલો, એના પછી પ્રકરણ દસના પ્રશ્નો જોઈએ. હવામાં કયા પ્રકારના ઘન રજકણો હોય છે? તો કે હવામાં વાયુઓ અને ધૂળના રજકણો જેવા ઘન રજકણો હોય છે. વાતાવરણમાં રહેલો ભેજ કયા કયા સ્વરૂપે જોવા મળે છે? વાતાવરણમાં રહેલો ભેજ ધુમ્મસ અને ઝાકળ સ્વરૂપે જોવા મળે છે. સળગતી મીણબત્તી પર કાચનો પ્યાલો ઊંધો કરી ઢાંકી દેવાથી શું થાય? સળગતી મીણબત્તી પર કાચનો પ્યાલો ઊંધો રાખી ઢાંકી દેવાથી મીણબત્તી બુઝાઈ જશે. લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક બનાવે છે. આ ક્રિયાને શું કહે છે? આ ક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહેવામાં આવે છે. તો અહીં તમારા આ પ્રશ્નોનું સોલ્યુશન પૂરું થાય છે. Thank you.